બીજું એ કમાની માં, તે રાતે ક્યાં ગઈ તી તું?
તે તમને કઈ ખબર નથી?
ના,
એ મલાની માને કહવાવડ થઈ ગઈ તો ન્યા ગઈ હતી આટો મારવા.
મલાની માં એવી અને મલાનો બાપ એવો.
કા?
હવે એને ભગવાનના ઘરના 9 દીકરા છે, તો હવે એને ભગવાનનું નામ લેવાય.
પણ હવે મલાનો બાપ છે ને ઈ એમ કે છે કે દીકરી વગરનું ઘર નકામું, દીકરી આંગણે હોય તો તુલસીનો ક્યારો કહેવાય, તો એક દીકરી હોય તો સારું. ત્યાં દીકરીની વાટે બિસાડા છે.
મને એમ લાગે છે કે આ દીકરીની વાટે છે ને આખી ક્રિકેટની ટીમ થઈ જાય છે.
એ તમારે રોટલા દેવા, તમારે પરણાવા જાવું છે. ખોટી ગામની અધિયારી હું કામ કરો છો?
હું ગામમાં આટો મારી આવું, ગામમાં આટો મારી આવું.
હે? ન્યા ગામમાં નથી ઝાડા ઝાટકવા જાવું, ન્યા મારી તારી કરવા, ન્યા જઈને બધાની હરી કરો. હખણા તો બેહતા નથી, એના કરતા ઘરે બેઠા રહ્યો.
ઘરમાં ટેમ નથી જાતો.
કા ઘરમાં હેનો ટેમ નથી જાતો? ટેમે ખાવા દઉં, ટેમે તમે હુઈ જાવ છો, ટેમે નાઈ લ્યો છો, તો પછી હેનો ટેમ નથી જાતો?
કોણ જાણે ગભરામણ થાય છે, ટેમ જાતો નથી એટલે હું ગામમાં આટો મારી આવું.
હા, મારી હામો તમારે ટેમ જાતો નથી, પારકા હારા લાગે.
હા, એવું લાગે તો મલાના બાપને ભેગો થઈ આવું ને ખરખરો કરી આવું. એ ભગવાન.
લે માણાને ગામમાં ટેમ નો જાય, આ મુવા ડોહાને ઘર.
કા ભત્રીજા?
તમે ક્યાં હામાં જડ્યા?
ઓય આયો. એટલે હામો જડ્યો તો હું કોઈ હાવ જ દીપડો છો? હે?
ઓલી વાત કીધું ને હલાવવાનું કીધું છે તમને?
છે નહીં?
મારું હક પણ નહીં.
એમાં એવું છે, એ હકપણની તારી વાત ચાલુ જ છે, પણ એમાં હે ને મને ઈ છોકરીની માં રહીને જામતું નથી એમાં.
લે એલા કાકા, મારે છોકરી હારે પરણવું છે, છોકરીની માં હારે નથી પરણવું. અને મને એવું લાગે છે કે છોકરીની માં હારે તમારે નથી જામતું.
ના બાપા, એવું કાંઈ નથી. હવે
હવે રેવા દ્યો ને કાકા, તમે મારું ત્રણ જગ્યાએ સટકાયું છે. અને આમ જો તમારું વેવાણ હારે જામતું નથી ને એટલે તમે સટકાવો છો. કેવા દાંત આવ્યા?
ગાંડો છો હાવ, દાંત જ આવે છે.
કા કેમ દાંત આવ્યા?
છોડીઓની માં જેવી ફૂટકાય છે. હું તારા હાટું થઈને કહું છું, મારા હાટું નથી કેતો.
હા, કેવું મારા આટું કહો છો, મને બધી ખબર છે.
એ બધી આખા બોલી હું ખાલી એને જોઉં ને ત્યાં વર્તી જાઉં કે આ રવિડાને હાવું બનવા લાયક નથી આ.
હા, જોઉં ને ત્યાં વર્તી જાવ કે એમાં મારું બે તો થાય કે નહીં થાય.
આમ જો, એક જગ્યાએ મેં વાત હલાવી છે.
હા, મારી કે તમારી?
લા ભાઈ, તારી હલાવી છે હવે.
મારી નો હકાવતા, તમારું વેવાણ હારે બેહતું થાય ને તેદી પછી મારે મારી વાત હકાવજો તમે.
ઓહો લા ભાઈ, તે તો હવે હાવ આટલો બધો મારા ઉપર આરોપ નાખી દીધો. તારા કાકાની આબરૂ કેવી છે ને તું આવા ધજાગરા ઉડાડે.
જાગરા નહીં કરો. એટલે કાકા હું શું કહું, મારો મગજ ફેરવી નાખ્યો ઓલા ડોહાએ.
બોલ, કયો ડોહો?
રાજ્યો ડોહો મારો બેટો કે ઘરમાં મારો ટાઈમ નથી જાતો.
કા શું થયું?
વિચાર કરો, મારો ઘરમાં કેમ ટાઈમ વહી જાય છે મને એ નથી ખબર પડતી, એને મારા દીકરાને ઘરમાં ટાઈમ નથી જાતો.
લે આ લે, પૈણેલાવના જો ટાઈમ ન જતા હોય તો તમારે જેવા વાંસાના તો હાવ ન જાય કા?
હા,
વાઘનું વિચારવા જેવું છે હો.
અમારે વાંઢાને તો વહી જાય છે, પરણેલાને નથી જાતો ટાઈમ.
ઓહો, એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ લાગે. ક્યાંક સોરે જઈને મરતો હોય તો
તમે એને ભેગા થાવ ને કઈક એના મગજમાં ભૂસું ઘાલો.
એવું છે.
હા,
કાંઈ વાંધો ના, હાલ મને ભેગો થાય તો હું મારી રીતે બે શબ્દ કહી દઈશ. ઓલી વાત તો હલાવું શું કરું તારી?
તમારી પેલા હકાવજો પછી મારી હકાવજો.
કાંઈ વાંધો ને, પેલા મારી અકાલી. ચાલ
આમ જો પાછી ના વળો, પાછી ના.
આઈશે બાપા, હું તો ખાલી મજાક કરું છું. જા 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 ઓચકા.
મજાક વાળા
હવે આ ભત્રીજાને ક્યાં ખબર છે કે મેં જ ખુદ હજી લાલ લુગડું જોયું નથી. હું લાલ લુગડું જોઈ લઉં ને પછી દીકરા તારે જોવાનો વારો આવશે.
ક્યાં ન્યા વયસમાં હાથ ઘાલો છો?
મને લેતો જા.
બે જાઓ, હાલો બે જાઓ.
હા ભોરે
આવડે ને બેતા
બેહતા તો આવડે જ ને બટા, હારા હારા ને બેહાર દીધા છે મેં.
બે ગયા.
હા જાવા દે, ધીમે લેવરમાં આવજે. હે બસ, એ બસ બસ. ઓહો હો, મારા સંપલ બગાડી નાખ્યા.
એક ઝાટકે બસ બસ કહી દેવાય રાજુ બાપા.
પણ મને થોડી ખબર હતી કે તારામાં ઓછી બ્રેક લાગે છે.
આ સુમસાન જગ્યાએ તમે બેઠા છો.
ઘરે ટેમ જાતો નથી એટલે અહીંયા આવીને બેહું ને તો કદાચ ટેમ વયો જાય.
લે હા, બસ આવડી કમથી નાની એમથી વાત. ભલા માણા, અમે તો રાજુ બાપા સવારથી ઉઠીને અમારો કેમ ટાઈમ વયો જાય છે ને એ જ મને નથી ખબર પડતી.
બટા તમે જુવાનિયા કેવાવ, તમારું લોહી ગરમ હોય, તમે ઘડીક આમ જાવા મારો ઘડીક આમ જાવા મારો તો હાઈન પડી જાય. હવે અમે છે ને વરતા પાણી કહેવાય બટા, એટલે છે ને અમને ખોટા વસાર આવ્યા રાખે.
રાજુ બાપા, અમે ક્યાંય જવા નથી માંગતા. મારું તમને ટાઈમ ટેબલ સમજાવું. રાતે 3 વાગે હું હુવું, 2 વાગે હું ઉઠું, તાર ખાવાનું કમ્પ્લીટ હોય તાર ખાઈ લઉં અને પાછો હુઈ જાવ એટલે 9 વાગે ઉઠું. વયો ગયો ટાઈમ, પાછો 10 વાગે ખાઈ લઉં એટલે પાછો હુઈ જાવ.
આમ છે આમ ટાઈમ જાય રાજુ બાપા ઘરે.
એ રાક્ષસી પ્રજા કહેવાય, રાક્ષસી પ્રજા. આમ જો માણાની જાતને છે ને હાંજે ટાઈમસર ખાઈને હુઈ જવાય અને સવારે સૂર્ય નમસ્કાર કરે ને એનું નામ જીવન કહેવાય. બાકી તારા જેવા તો આમ ને આમ જિંદગી કાઢી નાખશે.
તમે નીંદર ન કરો ને એને શું કહેવાય ખબર છે? એનો જીવ અભાગ્યો કહેવાય. નકર ધરાઈન નીંદર કરવાની હોય, સપના જોવાના હોય ધરાઈન.
હા, જોયા રાખો, સપના જોયા રાખો. સાનું સપનું કઈ થાય નહીં, થાય નહીં, જમકે નહીં ઝાંઝર તો ઝાંઝર કહેવાય નહીં. મેના ને પોપટ બે કેવા અનારી, સાની રે વાતું કરે સાની રે સાની, એના જેવી વાત કઈ રીતે.
તમને ગાતા તો સારું આવડે છે રાજુ બાપા. એક રસ્તો છે મારી પાસે, ટાઈમ ભયો જાય ટાઈમ. જો મારા બાપા કલાકાર છે તો તમને ખબર છે ને, ઈ ભજન કરવા જાય ને એની ભેગા તમે જાતા જાઓ એટલે તમારો ટાઈમ બે ભજન ઈ કરે ને બે તમે કરો એટલે ખબર પડી જાય.
તારા બાપ ભેગું જિંદગીમાં નથી જાવું.
કા
તારો બાપ ભજનમાં હાઈ જાય બેહી જાય ને માણસ વયું જાય તોય એને એમ ન થાય કે હું ઊભો થાવ.
ઈ તો એમની સમજણ છે, એને સમજણ કહેવાય. સમજાણું તમને?
એક વાર ગયો તો ઠાકર થાળી થઈ તે વગાડવા વાળા હું તારો બાપ, બીજું કોઈ માણસ નહીં.
ઈ પબ્લિકમાં કાંઈ ન હોય. સારું હાલો તો હું જાઉં, મારો ટાઈમ ખોટી કરી નાખ્યો.